શિવ શિવ, જય દ્વારકાધીશ. આપ સૌને મારી ખાસ અપીલ અને આપને માલુમ પણ હશે કે દ્વારકામાં અત્યારે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીનો માહોલ ચાલી રહ્યો છે, ત્યારે દરેક લોકો જ્યારે આપણા ધારાસભ્યશ્રી, આપણા સાંસદશ્રી, આપણા જિલ્લાના પ્રમુખશ્રી, આપણા પ્રદેશ ભાજપ અને આપણા નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે દેશના વિકાસને લઈને જ્યારે 24 કલાક જ્યારે ચિંતા કરતા હોય છે, ત્યારે દ્વારકા તેમાં એક વિશેષ સ્થાન ધરાવે છે. કાયમી માટે આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની દ્વારકા પ્રત્યે વિશેષ ધ્યાન હોય છે. તો આપણી પર સૌની ફરજ બને છે કે ત્યારે આપણે પણ જ્યારે જ્યારે સમય આવે ત્યારે આપણે તેમને કમળના નિશાન ઉપર આપણે જ્યારે દ્વારકામાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી છે ત્યારે 28 28 કમળ અહીંથી ભગવાન દ્વારકાધીશના આશીર્વાદ લઈ અને આપણે જ્યારે 28 કમળ દિલ્હી મોકલીએ ત્યારે આપણી પણ છાતી ગદગદ ફૂલે કે આપણે પણ નરેન્દ્રભાઈ મોદી સાહેબ માટે, ભારતીય જનતા પાર્ટી માટે, દેશના વિકાસ માટે કંઈ આપણે પણ કર્યું છે તેવું આપણે પણ એક અનુભૂતિ થતી હોવી જોઈએ. આપ સૌને મારી નમ્ર અપીલ છે કે જ્યારે 16 તારીખે આપણે મતદાન કરવા જઈએ ત્યારે આપણે વિકાસને ધ્યાનમાં લઈ, રામ મંદિરને ધ્યાનમાં લઈ, આપણે જે આપણા નરેન્દ્રભાઈના દ્વારકા ઉપર જે વિશેષ ધ્યાન છે તેને ધ્યાનમાં લઈ, આપણા ધારાસભ્યશ્રી જ્યારે 24 કલાક આપણી દ્વારકાની ચિંતા કરતા હોય છે ત્યારે તેમને પણ ધ્યાનમાં લઈ આપણે 28 28 કમળ ભાજપને આપીએ. દરેક જ્ઞાતિ જાતિના ભેદભાવ ભૂલી, જૂના મનદુખ કાંઈ પણ હોય પણ ભારતીય જનતા પાર્ટીના ધ્યાનમાં રાખી અને આપણે દરેકને કમળને નિશાન ઉપર બટન દબાવી અને 28 28 કમળ જ્યારે આપણે દિલ્હી મોકલીએ તેવી દ્વારકા પૂર્વ શહેર ભાજપ પ્રમુખ તરીકે દ્વારકાની પ્રજાને મારી એક નમ્ર અપીલ છે. શિવ શિવ.